ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતી પાત્રા, જે દુકાન જેવા જ બને છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ બને છે. એના માટે આપણે અળવીના પાન લેવાના છે. એને ધોઈને સારી રીતે લૂછી લેવાના. પછી એક ધારદાર ચપ્પુ લેવાની છે અને એનાથી હળવા હાથે બધી સ્ટેમ્સ કાઢી નાખવાની છે. સ્ટેમ્સ કાઢી નાખવાની છે, કારણ કે પછી નહીંતર ખાતી વખતે ગળામાં આડી આવશે. હવે આપણે પાન ઉપર પાથરવા માટે ખીરું બનાવવાનું છે. એના માટે મેં 3 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. આપણે 2 ચમચી જેટલું આદું અને મરચીની પેસ્ટ લીધેલી છે. 5 ચમચી જેટલી હળદર લીધી, 5 ચમચી જેટલું મરચું, નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખે, નાની ચમચી ભરીને હિંગ નાખે, 1 ચમચી જેટલી વરિયાળી નાખી, ગોળ અને આમલીનું પાણી લીધેલું છે, એ આપણે 6 મોટી ચમચી ભરીને નાખવાનું છે. સ્વાદ મુજબ મીઠું નાખો, 5 ચમચી જેટલો ગરમ મસાલો નાખો. હવે આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે.
આપણે બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એવું આપણે બેટર બનાવવાનું છે. હવે આપણે પાન લેવાના છે. જે સાઈડ આપણે સ્ટેમ્સ કાઢી હતી એ ઉપરની બાજુ રાખવાની છે અને ચત્તો ભાગ નીચે, અને એના ઉપર બેટર લગાવી દેવાનું છે. પછી બીજું પાન લઈ એને આપણે એની ઊંધી દિશામાં મૂકીશું અને એના પર પણ સરસ રીતે બેટર લગાવી દઈશું. ત્રીજું પાન લઈને આપણે પહેલું પાન જે રીતે મૂક્યું હતું એવી રીતે મૂકી દેવાનું છે અને એના પર પણ બેટર લગાવી દેવાનું છે પતલા લેયરમાં. હવે પાનનો વીંટો વાળવાનો છે. એના માટે આપણે પહેલાં બંને સાઈડમાંથી ફોલ્ડ કરી લઈશું પાનને સરખી રીતે. હવે ઉપર અને નીચેની બંને સાઈડ ફોલ્ડ કરી લેવાની છે અને એના પર પણ થોડું થોડું બેટર લગાવી દેવાનું છે. એનો ટાઈટ વીંટો વાળીશું. હવે આપણે પાત્રાને બાફવા મૂકશું. મેં ઢોકળિયામાં પાણી મૂકીને ગરમ થવા મૂકી દીધું હતું. મેં 20 મિનિટ સુધી પાત્રાને બાફી લેવાના છે.
20 minutes later.
આપણા પાત્રા સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે એને થોડા ઠંડા થવા દે અને પછી એને આપણે ગોળ સ્લાઇસમાં કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, આપણા પાત્રા મસ્ત બની ગયા છે. એક પેનમાં 3 મોટી ચમચી જેટલું તેલ નાખવાનું છે. તેલ આવી જાય પછી 2 ચમચી રાઈ, 1 ચમચી જીરું, નાની ચમચી હિંગ, 8થી 10 લીમડાના પાન અને 2 મોટી ચમચી તલ અને પછી આપણા કટ કરેલા પાત્રા નાખી દેવાના છે અને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો તૈયાર છે આપણા પાત્રા. ઉપર કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈશું. સરસ ટેસ્ટી એવા ગુજરાતી પાત્રા તૈયાર છે.